નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે ગણેશ વિસર્જન તેમજ ઈદ એ મિલાદના તહેવારને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડભોઈ ડિવિઝન ડીવાયએસપી આકાશ પટેલ, વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશન સ્ટાફ, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ વેપારી વર્ગ તેમજ ગણપતિ સંચાલકો, ડીજેના સંચાલકો અને ગ્રામજનો આ શાંતિ સમિતિની મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગણેશ વિસર્જનનો તહેવાર એકતા સાથે ઉજવાય તેમજ ઈદે મિલાદના જુલુસ માટેનો સમય નક્કી કરવામાં આવ્યો હોય તેની પણ કાળજી રાખવી, સાથે સાથે જુલુસ સમય અને ગણપતિ વિસર્જનના સમય દરમિયાન ટ્રાફિકની સમસ્યા સર્જાય તેનું પણ ખાસ ધ્યાન રાખવું, ગણપતિ મંડળના સંચાલકો સાથે ડીજેના સંચાલકોને પણ વોલ્યુમ લિમિટેડમાં રાખી વગાડવું તેમજ ડીજેના સંચાલકોને પેનડ્રાઈવ પોલીસ સ્ટેશન ખાતે ચકાસણી કરાવેલી પેનડ્રાઈવ જ સોંગમાં વગાડવાના રહેશે જેવી બાબત આ શાંતિ સમિતિની બેઠકમાં કરવામાં આવી હતી. આ શાંતિ સમિતિની બેઠક પૂર્ણ થયા બાદ ડભોઈ ડિવિઝન ડીવાયએસપી આકાશ પટેલ, પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા સાથે વાઘોડિયા પોલીસ સ્ટેશન સ્ટાફ સહિત વાઘોડિયા ટાઉનમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે cameraman Prakash Bariya, India Plus News, Waghodia.
આજરોજ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે વાઘોડિયા ટાઉન તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારના ગણપતિના આયોજકો, ડીજે સંચાલકો સાથે તેમજ ઈદે મિલાદ અંગે પણ એના આયોજકો સાથે અને શાંતિ સમિતિના સભ્યો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં ગણેશ વિસર્જન વખતે જે પણ તકેદારી રાખવાની છે એ બાબતે તેમજ હાલના ચાલી રહેલ ગણેશોત્સવ અંગે પણ જે રાત્રે મોડા સુધી આરતી અને દર્શનના સમયે પણ શું શું તકેદારી રાખવી, વિસર્જનમાં પણ તકેદારી રાખવી અને ઈદે મિલાદના જુલુસમાં પણ જે જે તકેદારી રાખવાની તે બાબતે સંચાલકો સાથે મિટિંગ કરવામાં આવેલ અને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે. અને ડીજે સંચાલકોને પણ તે દિવસે જે પ્રકારના ગીતો વગાડવા એ પોલીસ પાસે એપ્રુવલ લેવી અને યોગ્ય પ્રમાણે જે સરકારશ્રીની ગાઈડલાઇન છે એના ડેસિબલ પ્રમાણે અવાજ રાખી અને ડીજે વગાડવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવે છે.